જંબુસર કનગામ પાસે ઓટીબી ગામના માઇનોર કેનાલના રિપેરિંગ કામમાં ગેરરીતિ જણાતા કોંગ્રેસ તાલુકા પ્રમુખે કામગીરી અટકાવી વિરોધ નોંધાવ્યો હતો. નર્મદા કેનાલ જંબુસર તાલુકાના ખેડૂતો માટે જીવાદોરી સમાન છે. જંબુસર તાલુકાના ખેડૂતો મોટા ભાગે ખેતી ઉપર નિર્ભર કરે છે. ખેડૂતો પહેલા વરસાદ આધારિત ખેતી કરતા હતા, પરંતુ નર્મદા કેનાલમાં પાણી આવવાથી ખેડૂતો રવિ તેમજ ઉનાળુ પાક કરતા થયા છે. જંબુસર તાલુકામાં કેનાલ શરૂ થઈ ગઈ છે ત્યારથી ત્યારથી બારા વિભાગ ટંકારી, કનસાગર, સિંધવ, દેવલા, નાળા, કનગામ, સાંગડી, રૂનાડ સહિતના ગામોમાં મુખ્ય કેનાલમાં પાણી આવે છે, પરંતુ માઇનોર કેનાલમાં રેગ્યુલર પાણી આવતું નથી તેવી બૂમો ઉઠી છે. સાથે કેનાલમાં ગાબડા પડવાથી ખેડૂતોના પાકનું નુકસાન પણ થતું હોવાની ફરિયાદો મળી રહી છે. આ મુદ્દે અગાઉ માજી ધારાસભ્ય સંજય સોલંકીએ વિધાનસભામાં પ્રશ્ન પણ ઉઠાવ્યો હતો અને કેનાલમાં ગાબડા પાડવા સાથે ખેડૂતોએ આ નુકસાની વેઠવા સાથે ટંકારીમાં નહેરનું કામ અધૂરું મૂકવામાં આવ્યું છે અને આજ દિન સુધી ખેડૂતો નહેરના પાણીથી વંચિત રહ્યા છે હોવાની પણ રજૂઆત કરી હતી. હાલમાં કનગામ ઓટીબી માઇનોર કેનાલ એક થી ત્રણનું રિપેરિંગ કામ મંજૂર થતા માઇનોર કેનાલમાં સાફ સફાઈ વિના કોન્ટ્રાક્ટર દ્વારા પ્લાસ્ટરનું કામ કરવામાં આવતું હોવાના આક્ષેપ સાથે કોંગ્રેસના તાલુકા પ્રમુખ શરદસિંહ રાણાએ કામગીરી અટકાવી હતી અને પ્લાસ્ટરના કામમાં પણ લેવલિંગ તેમજ ગુણવત્તા જળવાતી નથી તેવા પણ આક્ષેપ કર્યા હતા. સાથે વીસ થી પચીસ વર્ષ બાદ કામગીરી થતી હોય અન્ય ખેડૂતોને પણ આવી કામગીરી ઉપર નજર રાખવા સાથે વ્યવસ્થિત કામ કરાવવા માટે જણાવ્યું હતું.
ગામ એક બે ત્રણ માઇનોર ઓટીબીનું પ્લાસ્ટર કામ ચાલુ હોય, આજે સવારના આ પ્લાસ્ટરની ચકાસણી કરવા આવતા કોઈ પણ જાતની સાફ સફાઈ કર્યા વગર આજે તે કોન્ટ્રાક્ટર ઉપર પ્લાસ્ટર લગાવતા મેં આ કામ અટકાવેલું છે. આને કોઈ હોત જાતના પ્લાસ્ટર, હું તમને વીડિયો પણ બતાવીશ. કનગામ એક બે ત્રણ પ્લાસ્ટર મંજૂર થયેલું છે અને તે વીસ પચીસ વર્ષ પછી આ કામગીરી થઈ રહેલી હોય, ખેડૂતે રોકતા એ લોકો એવું કહે છે કે ભાઈ કરાવવું છે કે નથી કરાવવું, ના કરાવવું હોય તો હવે થશે નહીં. આવી દાદાગીરી ભરા શબ્દ અધિકારી અને કોન્ટ્રાક્ટરે વાપરેલા હોય. આજે મેં આ કામ અટકાવેલું છે. મારી તો ખેડૂતોને નમ્ર વિનંતી છે કે આ પણ જે તે વિભાગમાં આ કામગીરી થતી હોય તો સ્વયં ઊભા રહીને કામ કરાવો, જેથી કરીને આ થયા પછી બીજા વીસ પચીસ વર્ષ સુધી કોઈ તમારી દરકાર કરનારું છે નહીં. તો મારી એક વિનંતી છે કે આ લોકોને હું અધિકારીને પણ કહેવા માગું છું કે તમારી પાસે સ્ટાફ પૂરતો છે, તમે કોન્ટ્રાક્ટરની ઉપર ઊભો રાખીને ખેડૂતોને સારી કામગીરી કરીને આપો, જેથી ખેડૂત પાયમાલ થતો અટકે.